નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. ગુજરાતની અંદર આજથી મિત્રો ધમાકેદાર બેટિંગની શરૂઆત થઈ ગઈ છે. જ્યાં પણ મિત્રો વરસાદ પડી રહ્યો છે, બે કલાકની અંદર મિત્રો બે ઇંચથી લઈને ત્રણ, અમુક જગ્યાએ ચાર ઇંચ સુધીનો વરસાદ પણ પડી રહ્યો છે. વહેલી સવારે બગસરાની અંદર મિત્રો ખાસ કરીને માત્ર બે કલાકની અંદર જ સાડા ત્રણ ઇંચ વરસાદ પડ્યો છે. આ સિવાય મિત્રો અમદાવાદની અંદર પણ સતત બીજા દિવસે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. તો ખાસ કરીને હવે મિત્રો સાયક્લોન ગુજરાત ઉપર આવ્યું છે. એક સાથે હાલ મિત્રો ત્રણ ત્રણ સિસ્ટમ છે એ એક્ટિવ થઈ ગઈ છે, જેને લઈને ગુજરાતની અંદર ખાસ કરીને વરસાદને લઈને આગાહી છે. એક સાયક્લોન મિત્રો મહારાષ્ટ્ર ઉપર છે, બીજું એક મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો એક ટ્રમ્પ રેખા રાજસ્થાન ઉપર અડી અને ઉત્તર ગુજરાત ઉપર છે અને ઓફશોર ટ્રમ્પ છે એ ખાસ કરીને કેરળની ઉપરથી લઈને દક્ષિણ ગુજરાત સુધી ફેલાયેલો છે. એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે, જેને લઈને ગુજરાતમાં આજથી જ વરસાદ શરૂઆત થઈ ગઈ છે. પરંતુ ધમાકેદાર બેટિંગની શરૂઆત થશે મિત્રો આ સાયક્લોનને કારણે. અહીંયા તમે જોઈ શકો છો, બંગાળની ખાડીમાં ઉદ્ભવેલું સાયક્લોન છે એ મિત્રો ગુજરાત તરફ આવી રહ્યું છે અને આ સાયક્લોનને કારણે ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને સાત દિવસ સુધી ધમાકેદાર બેટિંગ થવાની છે. ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો, ખાસ કરીને ધીમે ધીમે મિત્રો ખાસ કરીને દિવસોની અંદર ખાસ કરીને વરસાદની શક્યતા વધતી જશે અને જેની અંદર મિત્રો રવિવારથી સાયક્લોનવાળું તેજ પવન સાથે, ભારે પવન સાથે તેમજ ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. અહીં તમે મિત્રો જોઈ શકો છો, સાયક્લોન ગુજરાતની માથે આવશે, જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદ છે રહેવાનો છે. સંપૂર્ણ ગુજરાતની અંદર આગાહી છે, એટલે કે મોટા ભાગના વિસ્તારોની અંદર આગાહી છે. અહીંયા તમે જોઈ શકો છો, લગભગ ચારથી પાંચ દિવસ સુધી સાયક્લોન ગુજરાત ઉપર રહે અને ત્યારબાદ મિત્રો આ સાયક્લોન છે વિખાઈ જશે. તો ખૂબ જ મોટી સિસ્ટમ છે અને સાથે સાથે તમે એ પણ જોઈ શકો છો, બંગાળની ખાડીની અંદર ફરી સિસ્ટમ બની ગઈ છે, એટલે કે એક સિસ્ટમ હજી પૂરી થશે ત્યાં બીજી સિસ્ટમ, એટલે કે હવે મિત્રો ધમાકેદાર બેટિંગ શરૂઆત થવાની છે. ભારેથી અતિ ભારે વરસાદ જે પણ વિસ્તારમાં ઘટશે, તમામ વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ પડશે. આજના વિડીયોની અંદર આપણે જોશું કયા કયા વિસ્તારોની અંદર કેવો વરસાદ જોવા મળશે, કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે અને તારીખ વાઇઝ જોશું કઈ તારીખે કયા વિસ્તારોની અંદર હવામાન વિભાગ દ્વારા તેમજ લાઈવ મેપ દ્વારા પણ જોશું કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે અને ખાસ કરીને કેટલા દિવસ સુધીની અસર રહેશે. તમામ માહિતી આજના વિડીયોમાં જોશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકમાં ઓનલી gujarat Varsad na samachar છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દેજો.
હવે મિત્રો આપણે પહેલાં દસ દિવસના ડેટા જોઈએ, જે મિત્રો આપણને સ્પષ્ટ બતાવે છે આગામી ત્રણ દિવસ સુધી મિત્રો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં થશે. પણ તો આગામી દસ દિવસનો ડેટા જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો ભૂક્કા કાઢશે, જેની અંદર મિત્રો ઉત્તર સૌરાષ્ટ્ર અને કચ્છની જો વાત કરવામાં આવે તો અહીંયા તમે જોઈ શકો છો ખાવડામાં ચારસો ને સત્યાસી એમએમ, એનો મતલબ એવો થાય જો પાંચસો હોય તો મિત્રો વીસ ઇંચ સુધીની આગાહી હોય, અહીંયા પાંચસો માત્ર થોડો એટલે કે ઓગણીસ ઇંચ સુધીના વરસાદની આગાહી છે. આ સિવાય હળવદની અંદર પણ તમે જોઈ શકો છો ચારસો ને ચોસઠ એટલે કે અહીંયા મિત્રો સાડા અઢાર ઇંચ અને રાજકોટમાં પાંચસો ને એકતાલીસ બાવીસ ઇંચ વરસાદની મિત્રો આગાહી બતાવી રહ્યા છે. આ સિવાય જામનગરની અંદર પણ તમે જોઈ શકો છો ચારસો ને ચાલીસ, એનો મતલબ મિત્રો ખાસ કરીને સાડા સત્તર ઇંચ વરસાદની આગાહી છે. તો આગામી દસ દિવસ સુધીની અંદર દસ દિવસનો ડેટા જોઈએ તો આ વિસ્તારોમાં અતિમાં અતિ ભારે વરસાદ, જેમાં કચ્છ છે, અહીંયા જામનગરના ઉત્તરના ભાગ છે, મધ્ય ગુજરાતના ભાગો છે, ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો છે. આ તમે આ વિસ્તાર જોઈ શકો છો જેની અંદર મિત્રો ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદની મિત્રો આગાહી છે, એટલે કે ખૂબ જ ભારે વરસાદ છે પંદરથી લઈને વીસ ઇંચ સુધી. અને તમે રાજકોટમાં જોયું પાંચસો ને બેતાલીસ એમએમ, મિત્રો આનું કેલ્ક્યુલેશન તમે કરી દેજો, બાવીસ ઇંચ સુધીનો વરસાદ થાય તો ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. અને તેનું સૌથી મોટું કારણ છે મિત્રો સાયક્લોન. હાલ મિત્રો જોવા જઈએ તો આપણે ત્રણ સિસ્ટમો એક્ટિવ થઈ છે તેની આપણે મિત્રો વાત કરીએ. એક ખાસ કરીને સાયક્લોન મુંબઈ છે, એક મિત્રો ઓફશોર ટ્રમ્પ છે અને ખાસ કરીને રાજસ્થાનની ઉપર અહીંયા તમે જોઈ શકો એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લઈને ત્યાં પણ મિત્રો એક ટ્રમ્પ રેખા છે. એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમો એક્ટિવ થવાને કારણે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. ગઈકાલે મિત્રો આપણે જોયું કે ખાસ કરીને સિત્તેરથી એંસી તાલુકાની અંદર વરસાદ પડ્યો, પરંતુ આજે તેની અંદર વધારો થઈ અને એકસો ચાલીસ તાલુકાની અંદર વરસાદ પડશે. અને ખાસ કરીને ચોવીસ તારીખની જો વાત કરવામાં આવે તો ચોવીસ તારીખે લગભગ મિત્રો આપણે જોવા જઈએ તો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર તેમજ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર પાંચ ઇંચ સુધીનો વરસાદ પણ ખાબકી શકે છે અને લગભગ મિત્રો એકસો ને સાઠ પ્લસ તાલુકાની અંદર વરસાદ જોવા મળશે. અને મિત્રો આ સાયક્લોન છે પચીસ તારીખે ગુજરાતની ઉપર પહોંચી જશે, અહીં તમે જોઈ શકો છો, અને જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદ ચાલુ થશે. સોમવારે છવ્વીસ તારીખે આ સાયક્લોન એક્ઝેક્ટ મિત્રો ગુજરાતની માથે હશે, જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદ દરિયાકાંઠાના ભાગો છે આ વિસ્તારોની અંદર તેજ પવન રહેશે અને જે વચ્ચેનો ભાગ આપણે મિત્રો હમણાં પણ જોયો આ ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની શરૂઆત થવાની છે. અહીંયા તમે જોઈ શકો છો આ સાયક્લોન મિત્રો ખાસ કરીને લગભગ રવિવારથી ચાલુ કરી, રવિવારે મોડી રાતથી ચાલુ કરી અને સોમવાર છે આખો દિવસ, મંગળવાર પણ તમે જોઈ શકો છો આખો દિવસ મિત્રો ગુજરાતની ઉપર રહેશે. અહીંયા તમે જોઈ શકો છો મંગળવારે તો મિત્રો ખાસ કરીને ભૂક્કા કાઢશે અને ભૂક્કા ક્યાં કાઢશે તેની વાત કરી દઈએ તો અહીંયા તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર તેમજ મિત્રો ઉત્તર ગુજરાતની અંદર ભૂક્કા કાઢશે, જ્યારે મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર તેજ પવન ફૂંકાશે. કેટલા કિલોમીટરની ઝડપે તેજ પવન ફૂંકાશે એ પણ મિત્રો આપણે જોઈ લઈએ તો વડોદરા અને તેની આસપાસના વિસ્તારોમાં છે અહીંયા તમે જોઈ શકો સાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે મિત્રો પવન ફૂંકાશે, એટલે કે ભારે તેજ પવનની પણ મિત્રો અહીંયા આગાહી કરવામાં આવી છે. અહીં તમે જોઈ શકો સાઠ, સુરતમાં છાસઠ કિલોમીટરની, તો ખૂબ જ તેજ પવન સાથે પણ વરસાદ ફૂંકાશે. આ સિવાય રવિવારનું જે સાયક્લોન હતું તે મિત્રો મંગળવાર અને બુધવારે પણ મિત્રો તમે જોઈ શકો આ સાયક્લોન ગુજરાતની ઉપર હશે અને તમે જોઈ શકો છો અમુક વિસ્તારમાં સડસઠ એટલે કે સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ કરતાં પણ વધુ પવનની ઝડપ, તો ખૂબ જ ભારે અતિ ભારે વરસાદની આગાહી છે. જેમાં ખાસ કરીને ઉત્તરના ભાગની અંદર એટલે કે કચ્છની અંદર સૌથી વધુ વરસાદને લઈને આગાહી છે. તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને રેડ એલર્ટ પણ જોવા મળશે. જો કે સોમવારે અને મંગળવારે કેવી પરિસ્થિતિ છે તેના આધારે મિત્રો આને કેલ્ક્યુલેશન થશે. બાકી આ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળવાનો છે, ખૂબ જ ભારે વરસાદ જોવા મળવાનો છે. ત્યારબાદ આ સિસ્ટમ આગળ વધી અને કરાચી તરફ જશે રહેશે. અને આપણે અગાઉ પણ વાત કરી હતી કે હવે બંગાળની ખાડીમાં સતત મિત્રો સિસ્ટમ બનતી રહેશે અને ગુજરાત તરફ આવશે, પરંતુ જે સિસ્ટમ બનશે એટલી જોરદાર, એટલી બધી મજબૂત બનશે કે જે પણ વિસ્તારમાંથી પસાર થશે આ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે. અને જે પણ મિત્રો વરસાદની ઘટ છે, નદી તળાવો બંધ, જે પણ મિત્રો ડેમો ખાલી છે, આ તમામ ડેમો છે મિત્રો છલકાઈ જશે. આને આ સિસ્ટમના રાઉન્ડની અંદર નર્મદા, તાપી જેવા મોટા બંધ, મહી નદીના ડેમ પણ ભરાઈ જાય તેવી શક્યતા છે. અને સાથે જ મિત્રો પહેલી તારીખની આસપાસ તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર ફરી સિસ્ટમ બની રહી છે, ફરી મિત્રો ગુજરાત તરફ આવી રહી છે અને આ સિસ્ટમની અસર જોવા જઈએ તો ત્રણ ચાર સપ્ટેમ્બરની આસપાસ જોવા મળશે, જેને લઈને મિત્રો ખાસ કરીને આ રાઉન્ડના વિરામ બાદ ફરી એક વખત મિત્રો ધમાકાદાર બેટિંગ આવે અને આ રાઉન્ડથી બધાને યાદ રહેશે અને ખાસ કરીને જળબંબાકારને કારણે કેટલીક જગ્યાએ નુકસાનીનો પણ મિત્રો પ્રમાણ જોવા મળી શકે છે. છતાં મિત્રો પડે પડની અપડેટ તમને આપતા રહીશું, તો ખાસ કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. આજના વિડીયોમાં મિત્રો આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.